નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, ભારતના બંધારણને લગતા મહત્ત્વના પ્રશ્નો મિત્રો ભાગ 2ની અંદર આપણે જોઈશું, તો વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો. વિડીયોના અંતમાં મિત્રો મેં આપને એક પ્રશ્ન પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. નવા છો મિત્રો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર નોટિફિકેશન સૌથી પહેલાં આપના સુધી પહોંચી રહે. તો ચાલો મિત્રો જોઈએ ભારતના બંધારણને લગતા મહત્ત્વના પ્રશ્નોનો ભાગ 2.
નંબર 1, ભારતનું રાષ્ટ્રીય પંચાંગ કયા સંવત પર આધારિત છે? મિત્રો, સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ બી, શક સંવત. મિત્રો, ડિટેલ થોડી આપણે અહીંયા જોઈ લઈએ. શક સંવતની શરૂઆત ઈસવીસન 78માં થઈ હતી. શક સંવતનો પ્રથમ મહિનો ચૈત્ર છે, જેનો પ્રથમ દિવસ 22 માર્ચના રોજ અને જો લીપ યર હોય તો 21 માર્ચના રોજ હોય છે. શક સંવત સામાન્ય રીતે 365 દિવસનું હોય છે. ભારત સરકારે શક સંવતનો રાષ્ટ્રીય પંચાંગ તરીકે સ્વીકાર 22 માર્ચ 1957ના રોજ કર્યો હતો.
વર્તમાન રાષ્ટ્રધ્વજની ડિઝાઇન સૌપ્રથમ કયા ક્રાંતિકારી દ્વારા તૈયાર કરવામાં આવી હતી? આ ચાર વિકલ્પોમાંથી મિત્રો સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ, મેડમ ભીખાજી કામા. ડિટેલમાં મિત્રો થોડું જોઈએ તો વર્તમાન રાષ્ટ્રધ્વજની સૌપ્રથમ ડિઝાઇન યુરોપમાં મેડમ ભીખાજી કામા દ્વારા તૈયાર કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો અહીં, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક ક્યારે મળી હતી? બંધારણ સભાની સૌપ્રથમ બેઠક એ ક્યારે મળી હતી? 9 ડિસેમ્બર 1946, 9 જાન્યુઆરી 1946, 30 જાન્યુઆરી 1946 કે 26 જાન્યુઆરી 1946? તો મિત્રો સાચો જવાબ જે છે એ છે અહીંયા 9 ડિસેમ્બર 1946. ડિટેલમાં મિત્રો અહીંયા જોઈએ, બંધારણ સભાની સૌપ્રથમ બેઠક સંસદ ભવનના કેન્દ્રીય કક્ષમાં 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી. ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા બંધારણના સૌપ્રથમ અસ્થાયી અધ્યક્ષ બન્યા. 11 ડિસેમ્બર 1946ના રોજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના સૌપ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ મિત્રો બન્યા હતા. આગળનો પ્રશ્ન મિત્રો જોઈએ અહીંયા, વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? વિશ્વનું સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ સી, ભારત. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે મિત્રો. વિશ્વમાં ઇંગ્લેન્ડ અને ઇઝરાયલનું બંધારણ અલેખિત સ્વરૂપની અંદર આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા એ છે, બંધારણ સભાએ બંધારણમાં કયો અનુચ્છેદ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાની વૃદ્ધિ માટે સમાવિષ્ટ કર્યો છે?
તો મિત્રો, આ ચાર વિકલ્પો 51, 39, 44 ને 265, આમાંથી સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ એ, 51. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ. બંધારણના 30મા અનુચ્છેદનો સંબંધ નીચેનામાંથી કોની સાથે છે? અંતઃકરણની સ્વતંત્રતા, ધર્મ પ્રચારનો અધિકાર, અલ્પસંખ્યકોને શિક્ષણ સંસ્થાઓની સ્થાપના અને વહીવટનો અધિકાર કે બહુસંખ્યકને શિક્ષણનો અધિકાર? બંધારણના 30મા અનુચ્છેદને શાના સાથે સંબંધ છે? તો મિત્રો, જવાબ જે છે એ છે વિકલ્પ સી, અલ્પસંખ્યકોને શિક્ષણ સંસ્થાઓની સ્થાપના અને વહીવટનો અધિકાર. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ. ભારતીય બંધારણમાં બંદી પ્રત્યક્ષીકરણનો આદેશ એટલે કે રીટ જારી કરવાનો અધિકાર માત્ર કોને છે? સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, અધીનસ્થ કોર્ટ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટને? તો સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટને. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન જે છે એ છે, સુપ્રીમ કોર્ટે સૌપ્રથમ કયા મામલામાં એ નિર્ણય આપ્યો કે સંસદ દ્વારા બંધારણના મૂળ ઢાંચામાં સંશોધન કરી શકાતું નથી? સુપ્રીમ કોર્ટે સૌપ્રથમ કયા મામલામાં એ નિર્ણય આપ્યો કે સંસદ દ્વારા બંધારણના મૂળ ઢાંચામાં સંશોધન કરી શકાતું નથી? તો મિત્રો, આ ચાર વિકલ્પો જે છે, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ બી, કેશવાનંદ વીએસ કેરળ 1973. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, નિયમિત બજેટ પાસ થાય તે પહેલાં આગામી નાણાકીય વર્ષના કેટલાક અનુમાનિત ખર્ચ માટે સંસદ દ્વારા કરાતી વ્યવસ્થાને શું કહે છે? નિયમિત બજેટ પાસ થાય તે પહેલાં આગામી નાણાકીય વર્ષના કેટલાક અનુમાનિત ખર્ચ માટે સાંસદ દ્વારા કરાતી વ્યવસ્થાને શું કહે છે? વિનિયોજન, સાંકેતિક કાપ, લેખાનુદાન કે કાપ દરખાસ્ત? સાચો જવાબ છે મિત્રો અહીં વિકલ્પ સી, લેખાનુદાન. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા છે, કયા બંધારણીય સુધારા દ્વારા શિક્ષણને સમવર્તી સૂચિમાં મૂકવામાં આવ્યું? કયા બંધારણીય સુધારા દ્વારા શિક્ષણને સમવર્તી સૂચિમાં મૂકવામાં આવ્યું? 43માં, 44માં, 42માં કે 45માં? અહીં સાચો જવાબ છે એ મિત્રો થશે વિકલ્પ સી, 42માં સુધારા દરમિયાન. રાજ્યના મુખ્યમંત્રી કોને જવાબદાર છે? રાજ્યના મુખ્યમંત્રી એ કોને જવાબદાર છે? આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ થશે મિત્રો વિકલ્પ બી, વિધાનસભા. રાજ્યના મુખ્યમંત્રી એ વિધાનસભા સાથે જવાબદાર છે.
સંસદમાં રાષ્ટ્રપતિ એ આપવાનું ભાષણ કોણ તૈયાર કરે છે? સંસદમાં રાષ્ટ્રપતિએ આપવાનું ભાષણ કોણ તૈયાર કરે છે? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના અધ્યક્ષ કે કેન્દ્રીય મંત્રીમંડળ? સાચો જવાબ જે છે એ થશે મિત્રો વિકલ્પ ડી, કેન્દ્રીય મંત્રીમંડળ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, કોણ ક્યારે લોકસભાના અધ્યક્ષ રહ્યા ન હતા? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ છે અહીં વિકલ્પ એ, એલ.કે. અડવાણી એ લોકસભાના અધ્યક્ષ મિત્રો ક્યારેય રહ્યા નથી. ભારતમાં સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રી બનવાનું બહુમાન કોણે મળે છે? ભારતમાં સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રી બનવાનું બહુમાન કોને મળે છે? તો મિત્રો, સાચો જે જવાબ છે એ થશે વિકલ્પ ડી, સુચેતા કૃપાલની. કયો રાષ્ટ્રીય પક્ષ નથી? કયો રાષ્ટ્રીય પક્ષ નથી? તૃણમૂલ કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી કે ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટી? જવાબ થશે મિત્રો વિકલ્પ એ, તૃણમૂલ કોંગ્રેસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, આપણા રાષ્ટ્રીય ચિહ્નમાં ચાર સિંહ ઉપરાંત કયા બે પશુઓ જોવા મળે છે? આપણા રાષ્ટ્રીય ચિહ્નમાં ચાર સિંહ ઉપરાંત કયા બે પશુઓ જોવા મળે છે? તો મિત્રો, અહીંયા જવાબ જે છે એ થશે વિકલ્પ બી, બળદ અને ઘોડો. કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર કે ગુજરાત? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ ડી, ગુજરાતમાં વિધાન પરિષદ નથી. ભારતમાં સૌ પ્રથમવાર કટોકટીની જાહેરાત કયા રાષ્ટ્રપતિએ કરી હતી? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ, ડૉક્ટર રાધાકૃષ્ણએ. આપણા રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ શું છે? આપણા રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનું પ્રમાણ શું છે? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ સી, 3:2. શું થશે? વિકલ્પ સી, 3:2. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, કયા રાજ્યનું અનામત સંબંધી વિધેયક નવમી અનુસૂચિમાં ઉમેરવામાં આવ્યું? કયા રાજ્યનું અનામત સંબંધી વિધેયક નવમી અનુસૂચિમાં ઉમેરવામાં આવ્યું? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ છે એ થશે વિકલ્પ બી, તમિલનાડુ.
26મી નવેમ્બરને કાયદા દિન તરીકે શા માટે મનાવાય છે? 26મી નવેમ્બરને કાયદા દિન તરીકે શા માટે મનાવવામાં આવે છે? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ છે વિકલ્પ ડી, બંધારણ ઘડવાનું કામ પૂરું થયું હતું 26મી નવેમ્બરે, માટે 26મી નવેમ્બરને કાયદા દિન તરીકે ઓળખવામાં આવે છે. કયા વડાપ્રધાને એક પણ દિવસ લોકસભાનો સામનો કર્યો ન હતો? કયા વડાપ્રધાને એક પણ દિવસ લોકસભાનો સામનો કર્યો ન હતો? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જે જવાબ છે એ છે વિકલ્પ બી, ચૌધરી ચરણસિંહ. લોકસભામાં કેટલા સભ્યો હાજર હોય તો કોરમ ગણાય? સાચો જવાબ છે વિકલ્પ ડી, 55. રાષ્ટ્રપતિ સંસદમાં કેટલા સભ્યોની નિયુક્તિ કરે છે? રાષ્ટ્રપતિ સંસદમાં કેટલા સભ્યોની નિયુક્તિ કરે છે? 12, 14, 8 કે 2? તો મિત્રો, અહીંયા સાચો જવાબ છે એ થશે વિકલ્પ બી, 14. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિયુક્તિ કરે છે? રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિયુક્તિ કરે છે? જવાબ છે વિકલ્પ એ, 12. રાજ્યસભાના પ્રથમ સભાપતિ કોણ હતા? રાજ્યસભાના પ્રથમ સભાપતિ કોણ હતા? બલિરામ ભગત, બીડી જત્તી, ડૉક્ટર ઝાકીર હુસેન કે ડૉક્ટર રાધાકૃષ્ણન? તો મિત્રો, સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ ડી, ડૉક્ટર રાધાકૃષ્ણન. ભાષાના આધારે બંધારણ રચનાર પ્રથમ રાજ્ય કયું? ભાષાના આધારે બંધારણ રચનાર પ્રથમ રાજ્ય કયું? જવાબ છે વિકલ્પ એ, આંધ્રપ્રદેશ. ભારતના બંધારણના મુખ્ય કેટલા ભાગ છે? ભારતના બંધારણના મુખ્ય કેટલા ભાગ છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ 20, 21, 22 અને 23માંથી થશે વિકલ્પ સી, 22. ડિટેલ મિત્રો અહીંયા જોઈએ તો ભારતના બંધારણમાં મૂળ 22 ભાગ, 395 અનુચ્છેદ અને 12 અનુસૂચિ છે, પરંતુ પેટા ભાગ અને પેટા અનુચ્છેદ સહિત 25 ભાગ અને 444 કરતાં વધુ અનુચ્છેદ આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, ભારતનું રાષ્ટ્રીય વિરાસત પશુ કયું છે? ભારતનું રાષ્ટ્રીય વિરાસત પશુ કયું છે? ગાય, સિંહ, ચિત્તો કે હાથી? તો મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ થશે વિકલ્પ ડી, હાથી. ભારતનું વિરાસત પશુ મિત્રો હાથી છે. 22 ઓક્ટોબર 2010ના રોજ ભારત સરકારે હાથીને રાષ્ટ્રીય વિરાસત પશુ તરીકે જાહેર કર્યું હતું. ક્યારે? 22 ઓક્ટોબર 2010ના રોજ. કયા કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો? કયા કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો? તો મિત્રો, સાચો જવાબ જે છે એ આ ચાર વિકલ્પોમાંથી થશે વિકલ્પ બી, ચાર્ટર એક્ટ 1813. ચાર્ટર એક્ટ 1813 અંતર્ગત ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો એકાધિકાર સમાપ્ત, પણ ચા અને ચીનમાં તેનો એકાધિકાર ચાલુ રહ્યો. કોને ભારતના બંધારણની બ્લુપ્રિન્ટ કહેવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ અહીં થશે વિકલ્પ સી, નહેરુ રિપોર્ટને ભારતના બંધારણની બ્લુપ્રિન્ટ ગણવામાં આવે છે. 19 મે 1928માં મુંબઈમાં આયોજિત સર્વદલીય સંમેલનમાં મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં એક સમિતિની નિયુક્તિ કરવામાં આવી. મોતીલાલ નહેરુની અધ્યક્ષતાવાળી આ સમિતિએ 10 ઓગસ્ટ 1928માં એક રિપોર્ટ રજૂ કર્યો, જેને નહેરુ રિપોર્ટ કહેવામાં આવ્યો, જે બંધારણના નિર્માણનો સૌપ્રથમ પ્રયાસ હતો. આથી નહેરુ રિપોર્ટને ભારતના બંધારણની બ્લુ પ્રિન્ટ મિત્રો ગણવામાં આવે છે. બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતું દેશી રજવાડું કયું હતું? બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતું દેશી રજવાડું કયું હતું? હૈદરાબાદ, મૈસૂર, ગ્વાલિયર કે જુનાગઢ? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ બી, મૈસૂર. બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતું દેશી રજવાડું મિત્રો હતું મૈસૂર, જેની સભ્ય સંખ્યા હતી 7. મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન મિત્રો એ છે, અસ્પૃશ્યતા નાબૂદીનો સમાવેશ મિત્રો કયા અનુચ્છેદમાં થાય છે? એકવાર ફરી, અસ્પૃશ્યતા નાબૂદીનો સમાવેશ મિત્રો કયા અનુચ્છેદમાં થાય છે?